આજે મોક્ષના દાતા સદગુરુજી દ્વારે અમારે પધાર્યા રે.
આજે મોક્ષના દાતા સતગુરુજી દ્વારે અમારે પધાર્યા રે.
આજે પતિત જનોને સદગુરુજી પાવન કરવા પધાર્યા રે.
આજે પતિત જનોને સતગુરુજી પાવન કરવા પધાર્યા રે.
જો સતગુરુ સાથમાં સત કૈવલનો સંદેશો લઈ આવ્યા રે. જો સતગુરુ સાથમાં સત કૈવલનો સંદેશો લઈ આવ્યા રે.
અમ અંધ જનોના અજ્ઞાન હરિવા લક્ષ્ય લૌકિક લાવ્યા રે.
ગૂઢ જ્ઞાનની વાતો લઈને ગુરુજી દ્વારે અમારે પધાર્યા રે.
આજે મોક્ષના દાતા સતગુરુજી દ્વાર અમારે પધાર્યા રે.
કૈવલમ દિવ્યદ્રગ સાક્ષી આદિકર્તારં કૃપાનિધે પ્રણતકલેશનાશાય અનંતાય નમો નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
આજે પિલોદરા ગામે પરમ ગુરુ શ્રીમદ કરુણાસાગર મહારાજની અસીમ કૃપા અને અહીંયા 15મા સમૂહ લગ્નોત્સવ પ્રસંગે જોડાયેલા નવદંપતીના પરિવારના ઈષ્ટની કૃપાથી સાથે સાથે આ સમારંભની અંદર મુખ્ય યજમાન શ્રી વિષ્ણુભાઈ તથા સુશીલાબેન અને તથા પત્રિકાની અંદર જે નામાવલી છે એ તમામ સહયોગ આપનાર સેવાભાવી પરિવારની હાર્દિક ભાવનાથી આજે અહીંયા સુંદર રીતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં ઉપસ્થિત સમૂહ લગ્ન આયોજક સમિતિ અને એના સદસ્યો તેમજ સમૂહ લગ્નની અંદર જોડાયેલા નવ યુગલ, નવ દંપતી પરિવાર અને એમના સૌ સગા સ્નેહીઓ બધાને પરમ ગુરુના ખૂબ આશીર્વાદ છે. સૌભાગ્ય છે કે આજે પરમ ગુરુ અહીંયા આપણા પ્રસંગની અંદર પધારી અને આપ સૌને દર્શન આપ્યા છે. સાથે સાથે અહીંયા સમિતિના સભ્યોએ પણ જે સન્માન રૂપે પુષ્પ અર્પણ કર્યા છે એ પણ બધા સેવાભાવી છે, ભાગ્યશાળી છે કે આજે આ પ્રસંગમાં ઉપસ્થિત રહી અને આશીર્વાદ લેવાનો લાભ પ્રાપ્ત થયો છે. ખાસ સમૂહ લગ્નની અંદર જોડાયેલા નવ દંપતી અને એમના માતા પિતા, પરિવારજનો, એમને ભગવાનના ખૂબ આશીર્વાદ છે કે તમારા બાળકોને આ સમૂહ લગ્નની અંદર જોડીને એક સમાજને પ્રેરણારૂપ કાર્ય કર્યું છે.
આજે સમાજની અંદર આ બધા પ્રસંગો દેખાદેખી થઈ રહ્યા છે, એની વચ્ચે સમૂહ લગ્નમાં જોડાય સાદગીપૂર્ણ હિન્દુ પરંપરા અનુસાર મર્યાદામાં ખર્ચ કરીને આ લગ્ન વિધિ સંપન્ન કરવી, મારી દ્રષ્ટિએ તો એ જ ભગવાનના આશીર્વાદ છે. વર્તમાન સમયની અંદર આ બહુ જરૂરી છે કે આપણે વધારાના ખર્ચાઓ છોડી અને જ્યાં જરૂર હોય ત્યાં એનો સદુપયોગ કરીએ. ખાસ કરીને આજે નવયુગલ દંપતી પ્રભુતાની અંદર પગલા માંડી રહ્યા છે, એમના માટે આજે ઉત્તમ દિવસ છે. કારણ કે લગ્ન જીવનથી એના એક નવા જીવનની શરૂઆત થાય છે. અત્યાર સુધી ગમે ત્યાં ફરતા હતા, પણ હવે ખીલે બંધાયા છે, એટલે હવે ગમે ત્યાં ફરવાનું નથી. તમે એક જવાબદારીથી બંધાઈ ગયા છો, તો ખાસ આ જવાબદારી નિભાવવા માટે જ ભગવાનના આશીર્વાદની જરૂર છે. નહીં તો તમને ખબર હશે કે આજે સંબંધો નથી થતા તોય સમસ્યાઓ છે, અને થયા પછીની પણ સમસ્યાઓ છે. આજે સમય અનુસાર તમે જોડાઈને આ સમૂહ લગ્નની અંદર લગ્ન ગ્રંથિથી જોડાઈ ગયા, એક ભગવાનના આશીર્વાદ છે. અને વિશેષ હવે આ તમારું દાંપત્ય જીવન ખૂબ સુખદ રહે એના માટે જ આજના આશીર્વાદ તમારા માટે છે. આશીર્વાદ માત્ર કહેવાથી મળી જતા નથી, પરંતુ લેવાથી મળે છે. એટલે તમારે કંઈક લેવું પડશે. આ ગ્રહસ્થાશ્રમ છે. આમ તો આપણી સંસ્કૃતિમાં ચાર આશ્રમો છે, જેનો તમારો પહેલો આશ્રમ પૂર્ણ થઈ ગયો, બ્રહ્મચર્યાશ્રમ.
સંયમપૂર્વક જીવન જીવીને આ બ્રહ્મચર્યાશ્રમ પૂર્ણ કરવામાં આવે તો એ આશ્રમ સફળ થાય છે. અને એ આશ્રમ જેટલો સફળ રહ્યો એટલો જ તમારો ગૃહસ્થાશ્રમ સફળ થશે. પરંતુ જો બ્રહ્મચર્યાશ્રમની અંદર સફળતા ના મળે એને ગૃહસ્થાશ્રમમાં પણ સફળતા નથી મળતી. એટલે ગૃહસ્થાશ્રમ એ ચારે આશ્રમોની અંદર શ્રેષ્ઠ છે. એટલે કહેવામાં આવ્યું છે ધન્ય ગૃહસ્થાશ્રમ. અમે એમાં નથી જોડાયા છતાં પણ અમે તમને ધન્યવાદ આપીએ છીએ, કારણ કે અમે સંન્યાસ આશ્રમ પસંદ કર્યો છે, એની પણ તમે સેવા કરો છો. એટલે ગૃહસ્થાશ્રમથી વાનપ્રસ્થાશ્રમની પણ સેવા થાય છે, બ્રહ્મચારીની પણ સેવા થાય છે, કારણ કે બાલ બટુકને મોટા કરવાનું કામ પણ ગૃહસ્થાશ્રમ કરે છે. એટલે ચારે આશ્રમની જવાબદારી તમારા ઉપર છે. એટલે તમારો આશ્રમ પણ તમારે ધર્મ સાથે રાખીને ચલાવવાનો છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચાર પાયા છે ગૃહસ્થાશ્રમના. તો ધર્મનું પાલન કરવું. ધર્મના અર્થ બે બને છે. એક કર્તવ્ય આપણું, સામાજિક રીતે આપણું જે કર્તવ્ય છે, આપણો ધર્મ છે. તમે લગ્ન ગ્રંથિથી જોડાયા એટલે તમારી નવી ઘણી ફરજો ઊભી થઈ જશે. બે પરિવારનું મિલન થાય એટલે બંને પરિવાર પ્રત્યેની જે ફરજ છે એ સામાજિક ધર્મ છે ને બહુ મહત્વપૂર્ણ છે. અને આ બંને પરિવારો એટલા પ્રેમથી જોડાઈ રહે એના મૂળમાં બે દંપતી હોય છે. પણ એ દંપતીની અંદર જો કલેશ થઈ જાય તો બે પરિવારોની અંદર કલેશ થઈ જાય. એટલે બંને નવદંપતિ ધર્મનું આચરણ કરીને એમના ગૃહસ્થાશ્રમને સફળ કરે. બંનેના એકબીજાના પરિવારો છે, એના વડીલો છે, એનો આદર કરે. આમ તો એમ કહેવામાં આવ્યું છે કે ધન્ય ગૃહસ્થાશ્રમ. કેવા ગૃહસ્થાશ્રમને ધન્યવાદ આપીએ છીએ કે જે ઘરમાં આનંદ હોય, જે ઘર હોય એની અંદર આનંદ હોય, એ ગૃહસ્થાશ્રમને ધન્ય છે. જે ઘરની અંદર પુત્ર હોય એ સમજદાર હોય, આપણે પુત્ર તરીકેની જે ફરજ છે યાદ રાખવાનું કે આપણે સમજદારી કેળવવાની છે. પછી એ ઘરની અંદર જે ગૃહિણી આવે, જે લગ્ન થઈને, એ કેવી હોવી જોઈએ? પુત્ર સમજદાર હોવો જોઈએ અને ગૃહિણી મધુર ભાષિણી હોવી જોઈએ. એટલે આપણી વાણી મધુર હોવી જોઈએ. ઘરની અંદર પર્યાપ્ત માત્રામાં સંપત્તિ હોવી જોઈએ. એવું નહીં કે બહુ પૈસા હોવા જોઈએ એનાથી આપણે સુખી થઈ જઈશું, એ સ્વપ્ન ખોટા છે. આપણી જે જરૂરિયાત છે એટલી સંપત્તિ અવશ્ય હોવી જોઈએ. પછી આપણા ઘરની અંદર કોઈ કામ કરનાર સેવકો હોય એ આજ્ઞાકારી હોવા જોઈએ. એ ઘરની અંદર ભગવાનની પૂજા થવી જોઈએ. આપણે ત્યાં પૂજાના સ્થાન હોય છે, ઘરમાં એક વ્યક્તિ હોય પૂજારી, એ પૂજા કરે ને બીજા બધા ફરે. આ રીતે આપણું ઘર સુખી નહીં થાય, યાદ રાખજો. માનીએ છીએ પરંતુ આપણે કરવાનું છે. મેં કીધું ને, આશીર્વાદ આપણે લેવાના છે. તો નવદંપતિ આજે પ્રભુતાની અંદર પગલા માંડે છે, બંનેની હાજરી છે ને, સાથે રહીને વિધિ થઈ છે. તો હવે ધર્મ કાર્યની અંદર પણ તમારે હંમેશા સાથે જ રહેવાનું. કદાચ સામાજિક કાર્યમાં એકાદ જણ જઈ આવે ને તો ચાલે, પણ યજ્ઞમાં બેસવું હોય ને તો બંનેની હાજરી જરૂરી છે. એમ સંભવતઃ તમારા ઘરમાં તમે જે પૂજા કરો, સંભાવના હોય એટલા તમારે સાથે પૂજા કરવી.
ઉભા રહો,
આજે લગ્ન થયા પણ એક પરદેશમાં હોત ને એક અહીંયા હોત તો બેના લગ્ન થાત કે ભાઈ હાલો તમે ત્યાંથી વિડીયોમાં દર્શન આપી દો, અહીંયા તમારી વિધિ પતાવી દઈએ.
રેકોર્ડિંગ છે, રેકોર્ડિંગ. 3:30 વાગ્યા, હવે 4 વાગશે, બહુ મોડું થશે. હા, પછી તકલીફ દર વખતે થાય છે એટલે ઈશારો કરું છું.
પણ બંનેનું સાથે રહેવું જરૂરી છે. એટલું જ જીવનભર આપણે જે કંઈ ધર્મ કાર્ય કરીએ એમાં સાથે રહેવું બહુ જરૂરી છે. નહીં તો પછી જે કરે એને લાભ મળે છે, પરંતુ બંનેના વિચારોની અંદર જ્યારે ભેદ આવે ને ત્યારે ઘરમાં સમસ્યાઓ ઊભી થાય છે. બંને જણ જો સાથે પ્રાર્થના કરશે, ઉપાસના કરશે, પૂજા કરશે, બંનેના વિચારોની અંદર સામ્યતા આવશે, તો એ પરિવારની અંદર સુખ આવશે. તો આવો જે પરિવાર હોય અને ઘરમાં કોઈ અતિથિ આવે એનો આદર કરે, એ ગૃહસ્થાશ્રમ સુખી થાય છે. નહીં તો અતિથિનો અનાદર થાય છે. ઘરમાં લક્ષ્મીજી નથી આવતી, પૈસા આવી શકે પણ લક્ષ્મી નથી આવતી, અને લક્ષ્મી ના આવે તો સુખ પણ નથી મળતું. લક્ષ્મી એ જ છે જે આપણને સુખ પ્રદાન કરે. વ્યસનોના માર્ગમાં વપરાય છે ને લક્ષ્મી નથી.
એ સંપત્તિ છે, પૈસા છે, પણ આપણે તો લક્ષ્મી ગ્રહણ કરવાની છે. એટલે આપણા ઘરમાં સુખ આવે એવું આપણે જીવન જીવવાનું છે. અતિથિની વાત કરી ત્યારે એક નાનકડી વાત કરું. એક સજ્જન માણસ રસ્તે ચાલ્યા જતા હતા. સામેથી એને એક અંધ માણસ મળ્યો. એ જ રસ્તે આગળ ચાલ્યો જતો હતો. એને જોયું ને તો સજ્જને લાગ્યું કે આ માણસ બહુ જ ભૂખ્યો લાગે છે, બપોરનો સમય થઈ ગયો છે. એના ચહેરા ઉપરથી ખબર પડી કે આ ભૂખ્યો છે. એટલે એમણે એ સમયે કઈ રસ્તામાં હોટલો નહોતી ગામડાની અંદર, તો એમણે કહ્યું કે તમે મારા ઘરે આવો, અહીંયા આ જ રસ્તે સીધા ચાલ્યા આવજો, અડધો કલાક લાગશે, અને હું છે ને જલ્દી જાઉં અને મારી ઘરવાળીને કહું કે એક માણસનું વધારે ભોજન બનાવી દેજે. તે માણસ જલ્દી ગયો, એમની પત્નીને કહ્યું કે એક અતિથિ આવે છે, એમના માટે ભોજન બનાવવાનું છે. એટલે બેન પણ બહુ સંસ્કારી હતા, એમણે ભોજન બનાવ્યું અને એ અતિથિ એમના ઘરે આવે છે. તો અહીંયા એમણે ભોજન એ બે થાળી વધારે બનાવી એકની જગ્યાએ. એટલે એમના પતિદેવે પૂછ્યું કે મેં તમને એક વ્યક્તિનું ભોજન વધારે બનાવવાનું કહ્યું, તમે આ બે થાળી કોના માટે તૈયાર કરી? કે તમે કહ્યું ને એક અંધ માણસ આવે છે, તો અંધ માણસ એકલો થોડો હશે, એને દોરનાર તો કોઈ હશે ને. એવી અંતરની ભાવના થઈ તો એમણે બે માણસનું બનાવી દીધું. તમે સજ્જન છો, હું તમારી પાછળ ચાલનારી છું, એટલે મારામાં પણ દયા ભાવના છે. એટલે એમ સમજીને એમણે અતિથિ માટે બે વ્યક્તિનું ભોજન બનાવ્યું. નહીં તો એક વ્યક્તિનું ભોજન બનાવવાનું કે ના, અમારે કઈ ટાઈમ નથી, ગમે તેના માટે ભોજન બનાવવાનો. આવા જવાબ આવે ને એ ઘરમાં શાંતિ રહે ખરી? એટલે આપણો ગ્રહસ્થાશ્રમ સેવાથી દીપે છે. તો ધર્મ સાથે રાખી અને આપણે જીવન જીવીશું તો અવશ્ય સુખી થઈશું, એમાં કોઈ શંકા નથી. ઘરની અંદર ક્યારેય ક્લેશ ન થવો જોઈએ. આજે લગ્નનું વાતાવરણ તમે જોઈ લો, આજે તમારા બંનેનો ભાવ, પ્રેમ અને વિચારો જોઈ લો, આ અખંડ રાખવા જોઈએ. બંને પરિવારો આજે સાથે મળે છે, એટલા જ પ્રેમથી હંમેશા આ સંબંધો નિભાવવાના છે.
ક્યારે સંબંધ કરતા વિશેષ કોઈ વસ્તુને કે પૈસાને મહત્વ આપવું જોઈએ નહીં. જ્યારે માણસ સંબંધ ભૂલી અને બીજી વસ્તુને મહત્વ આપે છે, મહત્વાકાંક્ષાઓને મહત્વ આપે છે, ત્યારે આ સંબંધો બગડે છે અને જીવન દુઃખમય બની જાય છે. એટલે આપણે બધા સાવધાન રહીએ, આપણે કેવી રીતે જીવવાનું છે એની સમજદારી રાખીએ. ઘરમાં દુઃખ આવે તો સાથે મળીને એનો સામનો કરીએ, થોડી સહનશીલતા રાખીએ, વ્યવહારની અંદર થોડો વિવેક રાખીએ અને જે ધર્મ કાર્યો છે આપણે કરતા રહીએ તો ચોક્કસ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. ધર્મ, અર્થ, ધર્મ સાથે રાખીને અર્થનું ઉપાર્જન કરવું, ક્યારેય અનીતિનો કોઈ ખોટો પૈસો લેવાનો નહીં. ભગવાન તમને ખૂબ આપશે. આ દાતાઓ છે એને આપ્યું છે તો ધર્મ કાર્યની અંદર વાપરે છે. આજે આ ગામને પણ ધન્યવાદ છે, દર વર્ષે મારે અહીંયા આવવાનું થાય છે. આ ગામની અંદર આવું એક મહાન કાર્ય થાય છે, આ ભૂમિ પાવન થાય છે. અને સાથે સાથે આ યજ્ઞની અંદર જે કોઈ લોકોએ જેટલું પણ યોગદાન આપીને આહુતિ આપી છે એ પરિવારોને ને એના ગામને પણ ખૂબ ધન્યવાદ છે કે આવું પુણ્ય કાર્ય કરીને ખરેખર તમે આખા ગામને સુખી કરી રહ્યા છો. એટલે હવે તમારા ઉપર બહુ મોટી જવાબદારી છે, પરંતુ હિંમત રાખીને ચાલવાનું છે. જો પ્રેમથી આપણે ચાલીશું ને તો કોઈ તકલીફ નહીં પડે. એટલે ધર્મ, અર્થ અને કામ, આપણી જે ઈચ્છાઓ છે ને એ જરૂરિયાત પૂરતી રાખવી, બહુ વધારે પડતી દેખાદેખી કોઈ મહત્વાકાંક્ષા રાખવી નહીં કે જેથી આપણું જીવન દુઃખમય બની જાય. અને છેલ્લો મોક્ષનો પુરુષાર્થ, જેના માટે આ માનવ જીવન મળ્યું છે, એના માટે જરૂર છે. મેં કહ્યું ને, ગ્રહસ્થાશ્રમ એને ધન્ય છે. એમાં એક વાત રહી ગઈ હતી કે કોઈ અતિથિનો સત્કાર થાય અને એના જીવનમાં સાધુનો સંગ હોય, જીવનમાં સત્સંગ હોય, એ પરિવાર સુખી થાય છે. એવા ગ્રહસ્થાશ્રમને ધન્ય છે. એટલે જીવનમાં કોઈ સંતનો સંગ કરજો, જીવનમાં સત્સંગ કરજો અને કોઈ સદગુરુનું શરણ સ્વીકારી અને શ્રદ્ધાથી તમે નિયમિત ગુરુ મહારાજની, ઈષ્ટદેવની આરાધના કરજો તો ખરેખર તમે બધા પરિવાર સાથે સુખી રહેશો. હું ખૂબ ધન્યવાદ આપું છું સમાજના લોકો જે સમાજ સેવાનું કાર્ય કરી રહ્યા છે. લોકોને પરિસ્થિતિ જે હોય છે એમાં રાહત મળે એવા કાર્યો કરી રહ્યા છે. ને ઘણી બધી વાતો આપણા વડીલો દ્વારા કહેવાતી હોય છે કે આ સમાજની અંદર જે કંઈ અવ્યવસ્થા ઊભી થાય છે એને આપણે સાથે મળીને સુવ્યવસ્થા કરીએ. તો આવું મહાન કાર્ય તમે બધાએ કર્યું અને ખૂબ સફળ રહ્યું. તો બધા સેવકોને ખૂબ ધન્યવાદ આપું છું કે તમે આર્થિક રીતે સહયોગ અને આ મહેનત કરીને આ કાર્યને સફળ કર્યું છે. એટલે નવદંપતિ માટે આ પ્રસંગ બે રીતે યાદગાર રહેશે. એક તો તમારા લગ્ન છે એટલે તમને યાદ જ હોય, પરંતુ હંમેશા યાદ રાખજો કે આપણે સમૂહ લગ્નની અંદર લગ્ન કર્યા છે, એમાં કેટલા બધા લોકોનો સહયોગ, સેવા, એના આપણને સંસ્કાર મળ્યા છે. જીવનમાં ક્યારેય ભૂલવાના નહીં. અને ખાસ ક્યારે ઝઘડો તો થવો જ ના જોઈએ, અને થાય તો મારી પાસે આવજો. હા, આજે હું તમારી સાક્ષીમાં છું. અને માતા પિતાનો હંમેશા આદર કરજો, એની સેવા કરજો. ઉંમર થાય ને પછી એને કઈ દુઃખ લાગે ને એવો વ્યવહાર ના કરતા, કારણ કે આપણે જે બાળક હોઈએ ને ત્યારે સંપૂર્ણ બાળક માતા પિતાને આધીન હોય છે. ત્યારે આપણે કેટલી કાળજી રાખીએ છીએ, એટલી કાળજી આપણા માતા પિતા પરાધીન થઈ જાય ત્યારે આપણે એની રાખવી જોઈએ. એ જ આપણા માટે આશીર્વાદ છે. આ સાથે મારી વાણીને અહીંયા વિરામ આપું છું. અસ્તુ. સતકેવલ સાહેબ. શ્રીમદ કરુણા સાગર મહારાજ કી, કૈવલ
ધામ કી જય. શ્રી અવિચલદાસજી મહારાજ કી જય. શ્રી Dharmapriyadasji મહારાજ કી જય.
સર્વે સંતન કી જય, સર્વે દેવન કી જય.